દુનિયામાં દરેક વ્યક્તિના દરેક વસ્તુ પર પોતાના આગવા દ્રષ્ટિકોણ હોય છે. ગુલાબના છોડમાં કેટલાકને ફૂલ દેખાય છે તો કેટલાકને કાંટા. વ્યક્તિ જેવું વિચારે છે તેને તેવું જ જીવન દેખાય છે. કેટલાક લોકોને જીવનમાં સમસ્યા દેખાય છે તો કેટલાક લોકોને જીવનમાં પ્રસંગો દેખાય છે. કેટલાક લોકો જન્મદિવસના દિવસે દુઃખી થાય છે કે તેમનું એક વર્ષ ઓછું થઈ ગયું, તો કેટલાક લોકો ખુશ થાય છે કે તેમનું એક શાનદાર વર્ષ વીતી ગયું અને એક નવું શાનદાર વર્ષ સામે છે. કહેવાય છે કે અરીસો તે જ દેખાડે છે જે આપણે જોઈએ છે. એવી જ રીતે આપણા જીવનમાં પણ એવા જ પ્રસંગો થાય છે જેવા આપણે વિચારીએ છીએ. આપણું આખું જીવન આપણા વિચારો દ્વારા જ બનેલું હોય છે. જો તમે એવું વિચારો છો કે આ કામ ખૂબ અઘરું છે, મારાથી આ નથી થતું, મારા જીવનમાં ખૂબ દુઃખ છે, તો આવા બધા વિચારોને નકારાત્મક વિચારો કહેવાય. જો તમે આવા વિચારો કરતા હોય તો આવા વિચારો તમારા મગજમાં ગાજરના ઘાસની જેમ ફેલાઈ જશે અને તમને આગળ જતાં અટકાવશે. એનાથી બિલકુલ વિરુદ્ધમાં જો તમે એવું વિચારતા હશો કે મારા જીવનમાં ખૂબ સુખ છે, હું આ કરી શકું છું કે મને આ આવડે છે, તો આવા વિચારો તમને હંમેશા સફળતાની ટોચ ઉપર પહોંચાડશે. મગજ એક ફળદ્રુપ જમીન છે, તેમાં બંને પ્રકારના પાક પુષ્કળ પ્રમાણમાં પાકશે, પણ એ વાત તમારા હાથમાં છે કે તમે નકારાત્મક વિચારોના બી વાવો છો કે હકારાત્મક વિચારોના. તબીબી વિજ્ઞાન એવું કહે છે કે તંદુરસ્ત રહેવા માટે વર્ષો સુધી પૌષ્ટિક આહાર લેવો પડે છે. એવી જ રીતે આપણે સતત સફળતા મેળવવા માટે હકારાત્મક વિચારો સાથે જીવવું જોઈએ, નકારાત્મક વિચારો સાથે નહીં.